તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સૌથી મોટા સમાચાર છે આપણને અમદાવાદથી મળી રહ્યા છે ભાઈ, કે અમદાવાદની અંદર રથયાત્રામાં, ચાલુ રથયાત્રામાં મિત્રો જે હાથી છે એ હાથી અચાનક એવો વિફર્યો કે લોકો ઉપર આવી ગયો અને પછી આ થયું આવું. ચાલો આપણે વિડીયોની અંદર જાણીએ. મિત્રો, તમને ખબર છે કે આજે રથયાત્રા છે ભાઈ, અને ખાસ કરીને બધાય જિલ્લાની અંદર આજે વરઘોડા નીકળશે. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત સાથે આ વરઘોડો નીકળશે, જેમાં કોઈ પણ લોકો ખાસ કરીને કોઈને નુકસાન ન પહોંચાડે, કોઈ લડાઈ ઝઘડો ન થાય, એને ખાસ ધ્યાનમાં રાખીને પોલીસ બંદોબસ્ત ચુસ્તપણે ગોઠવી દીધો છે ભાઈ. પણ અત્યારે વાત કરવામાં આવે તો મિત્રો અમદાવાદની અંદર તમને હમણાં આગળ આખો વિડીયો બતાવું કે અમદાવાદની અંદર ભાઈ જે રથયાત્રા નીકળી ભાઈ, એ રથયાત્રાની અંદર અચાનક હાથી વિફર્યો ભાઈ અને રોડ ઉપર દોડવા મળ્યો હાથી. અને આ હાથીને જોઈને ઘણા બધા લોકો ગભરાઈ ગયા, કેમ કે હાથી પોતે ગભરાઈ ગયો, આટલા બધા માણસો અને આટલું બધું ડીજે વાગ્યું તો મિત્રો હાથી પોતે ગભરાઈ ગયો. અને ત્યાર પછી આ હાથીને જવા માટે પોલીસ સાહેબો તેમજ આજુબાજુના લોકોએ માર્ગ કર્યો અને હાથી વચમાં જઈને અચાનક મિત્રો એને રોક્યો એના ભાઈએ. તમને બતાવું મને વિડીયો, એ ભાઈએ રોક્યો ને ત્યાર પછી મિત્રો એ હાથી રોકાઈ ગયો, કોઈ જાનહાની નથી થઈ. આ સૌથી મોટા સમાચાર, તો ભગવાનની મહેરબાની છે. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં તમે આ વિડીયો જુઓ. વિડીયો જોયા પછી જય જગન્નાથ લખવાનું બિલકુલ ન ભૂલતા.